હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Vadodara માં સસ્પેન્ડ કર્યા બાદ જ્યોતિબેન પંડ્યાની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ Vadodara નો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાની વાત કરી છે. તો આ સાથે જ તેઓએ કહ્યું હતું કે શા માટે હંમેશા રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવે છે. વડોદરા બેઠક પરથી જે સાંસદ છે તે રંજનબેન ભટ્ટ છે અને વધુ એક વખત રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે રંજનબેનને લઈ અને અહીંયા જ્યોતિ પંડ્યા તરફથી બળાપો ઠાલવવામાં આવ્યો છે. રંજનબેનને શા માટે ટિકિટ આપવામાં આવે છે તેવી વાત જ્યોતિ પંડ્યાએ કરી છે. અમદાવાદ સુરતની જેમ Vadodara નો વિકાસ કેમ નથી થતો? રંજનબેનને ટિકિટ આપવાથી જ્યોતિબેન નારાજ હોવાનું સ્પષ્ટપણે સામે આવ્યું છે અને આ બળાપો તેઓએ મીડિયા સમક્ષ પણ કાઢ્યો છે. જ્યોતિબેને લોકસભાની ટિકિટની માંગ કરી હતી, પરંતુ તેમ છતાં પણ હાઈકમાન્ડ દ્વારા વધુ એક વખત જે વિશ્વાસ છે તે રંજનબેન ભટ્ટ પર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જ્યોતિબેન પંડ્યા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, ત્યારે તેમના તરફથી પણ કહી શકાય કે ટિકિટને લઈ અને માંગ કરવામાં આવી હતી, પરંતુ હાઈકમાન્ડ દ્વારા તેમની માંગને ધ્યાને ન લેવામાં આવી હોય તે રીતે વધુ એક વખત રંજનબેન ભટ્ટને ટિકિટની ફાળવણી કરવામાં આવી છે વડોદરા બેઠક પરથી. ત્યારે આખરે જ્યોતિબેન પંડ્યાએ આ બાબતનો વિરોધ ઉઠાવ્યો છે અને તેમના વિરોધ ઉઠાવવાની સાથે જ તેમને પાર્ટીમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. તો સાથે જ તેઓએ Vadodara ના વિકાસને લઈને પણ વાત કરી છે. તેઓએ કહ્યું છે કે શા માટે અમદાવાદ અને સુરતની જેમ વડોદરા એ વિકાસના માર્ગે આગળ વધતું નથી જોવા મળી રહ્યું અને આ નિવેદનની સાથે જ કહી શકાય કે જે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક બળાપો છે અથવા તો કહી શકાય કે જે વિખવાદ છે તે વડોદરા ભાજપમાં સપાટી પર આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. પક્ષના નાના કાર્યકરોમાં ડરનો માહોલ હોવાની વાત પર જ્યોતિબેન પંડ્યા તરફથી કરવામાં આવી છે અને આ તમામ બાબતોના કારણે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કર્યા બાદ જ્યોતિબેન પંડ્યાએ અનેક સવાલો ઉઠાવતાની સાથે જ પ્રથમ વખત મીડિયા સમક્ષ કહી શકાય કે તેમનું નિવેદન આપ્યું હતું, તેમની પ્રતિક્રિયા આપી હતી. તો વડોદરા શહેરના વિકાસને લઈને પણ જ્યોતિબેન પંડ્યા તરફથી અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. રંજનબેન ભટ્ટ કે જેઓને કહી શકાય કે વધુ એક વખત લોકસભાની બેઠક પરથી ટિકિટ ફાળવવામાં આવી છે, ત્યારે ખાસ કરી અને અહીંયા જ્યારે રંજનબેનને ટિકિટ ફાળવવામાં આવી છે ત્યારે જ્યોતિબેન પંડ્યા તેમનાથી નારાજ જોવા મળી રહ્યા છે. તો એક તરફ રંજનબેન ભટ્ટને જ્યારે લોકસભાની ટિકિટ મળી હતી ત્યારે કહી શકાય કે તેમના જે પણ સાથીદારો હતા તેમનામાં ખુશી જોવા મળી હતી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી અને આ જે ક્ષણનો આનંદ છે તે પોતાના પરિવારના સભ્યો સાથે પણ મનાવતા જોવા મળ્યા હતા. અને બીજી તરફ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે Vadodara થી ખાસ કરી અને જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાર્ટી સામે બળાપો કાઢે તે પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કર્યા છે. તો રંજનબેનના રાજમાં વડોદરાનો વિકાસ ન થયો હોવાની વાત જ્યોતિ પંડ્યાએ કરી છે. રંજનબેનના કારણે વડોદરા અમદાવાદ અને સુરત જેવું ન બન્યા હોવાનો આરોપ પણ જ્યોતિબેન પંડ્યા તરફથી લગાવવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી જ્યોતિબેન પંડ્યાએ ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા હતા. રંજનબેન ભટ્ટને વડોદરામાં રિપીટ કરાતા જ્યોતિબેન પંડ્યા એ નારાજ જોવા મળી રહ્યા હતા. તેમના તરફથી પણ ટિકિટની માંગ કરવામાં આવી હતી. જ્યોતિબેને વડોદરામાંથી ટિકિટની માંગ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં જે પસંદગીનો કળશ છે તે આખરે રંજનબેન ભટ્ટ પર કહી શકાય કે હાઈકમાન્ડ દ્વારા ઢોળવામાં આવ્યો હતો. પાર્ટી સામે જ્યોતિબેન જે છે તે બળાપો કાઢે તે પહેલા જ પાર્ટીએ અગમચેતીના ભાગરૂપે જ અહીંયા કહી શકાય કે પગલું લઈ લીધું અને તેમને સસ્પેન્ડ કરી દીધા. તો જ્યોતિબેનના સસ્પેન્ડ થવા પાછળ અનેક કારણો છે અને જે સૌથી પહેલું કારણ છે એ સામે આવી રહ્યું છે કે જ્યોતિબેન જે છે તે હાઈકમાન્ડથી નારાજ જોવા મળતા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે તેઓએ માંગ પણ કરી હતી કે આ વખતે તેમને ટિકિટ આપવામાં આવે વડોદરા બેઠક પરથી, પરંતુ તેમ છતાં પણ કહી શકાય કે હાઈકમાન્ડ દ્વારા રંજનબેનની પસંદગી કરવામાં આવી અને રંજનબેનને ટિકિટ મળતા જ નારાજ જ્યોતિબેને કોન્ફરન્સ બોલાવી હતી અને તે પહેલા જ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો તાત્કાલિક અહીંયા વડોદરાના પૂર્વ મેયરને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયા છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજન ભટ્ટને ટિકિટ આપી છે, ત્યારે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી પક્ષના નિયુક્ત થયેલા ઉમેદવારના સંદર્ભમાં જ્યોતિબેન તરફથી કહી શકાય કે પ્રેસ કોન્ફરન્સ થવાની હતી. જો કે પહેલા જ, એટલે કે લગભગ થોડા સમય પહેલા જ તેમને અહીંયા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે હવે ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ભાજપના મધ્ય ઝોન પ્રવક્તા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપ પક્ષના તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જ્યોતિબેન કોંગ્રેસ અથવા અપક્ષમાંથી ચૂંટણી લડે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, વડોદરાના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા અપક્ષ અથવા તો કોંગ્રેસમાંથી ચૂંટણી લડી શકે છે. તો આ સંદર્ભે વધુ અપડેટ આપણે મેળવી લઈએ નરેન્દ્ર રાવત પાસેથી. ખાસ કરી અને જે અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે, શું અપડેટ?
હલો હલો
હલો, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
જી
જી, અત્યારે હાલ જે
હા, હું નરેન્દ્ર રાવત વડોદરાથી બોલી રહ્યો છું. જે પ્રકારે ડોક્ટર જ્યોતિ પંડ્યાએ ભારતીય જનતા પાર્ટીના વહીવટ ઉપર જે પ્રહાર કર્યા છે બહુ મહત્વના છે. એમણે વિકાસની વાત કરી છે, ભ્રષ્ટાચારની વાત કરી છે અને સૌથી ગંભીર બાબત કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ડરેલો છે. એમણે કહ્યું કે વિકાસના નામે કશું થયું નથી. એક વીક પહેલા Vadodara માં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરમાં ભારતીય જનતા પાર્ટીની સભામાં અને કામોના અનાવરણ વખતે કહ્યું હતું કે વડોદરા, અમદાવાદ અને સુરત કરતા ઘણું પાછળ ગયું છે, વિકાસ થયો નથી. અને એ જ વાત ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ કરી કે વિકાસના નામે મીંડું છે, જાહેરાતો અને પ્રચાર માધ્યમોથી તમામ બાબતો ઢાંકી દેવામાં આવે છે અને તમામ પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવે છે. ઘણા સમય પછી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી અને આ પૂર્વ મેયર Vadodara ના ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ભારતીય જનતા પાર્ટીનું નગ્ન સત્ય કહ્યું છે કે જે પ્રકારે પરિસ્થિતિ છે એ ગંભીર છે. એમણે વધુમાં જે Vadodara માં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર ડિક્લેર કર્યા છે એમના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. એમના મોલની તપાસ કરો, એ કરોડપતિ થયા છે, અપક્ષમાંથી આવ્યા છે, હું સંનિષ્ઠ કાર્યકર છું, મને આવા કાર્યકરને ટિકિટ આપવી મને અપમાન લાગ્યું, જેના કારણે મેં રાજીનામું આપ્યું છે. ખેર, એ વાત પાર્ટીની છે કે કોને ટિકિટ આપવી, પણ મહત્વની જ્યોતિબેન કહ્યું કે હું રાજીનામું આપું છું કારણ કે વિકાસ થયો નથી, ભ્રષ્ટાચાર ખદબદે છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ડરેલો છે, બહાર બોલી શકતો નથી.
જી બિલકુલ નરેન્દ્રભાઈ, પણ સાથે સાથે જ્યોતિબેને એમ પણ કહ્યું છે કે અહીંયા ક્યાંક નારાજગી એ બાબતને પણ જોવા મળી રહી છે કે એમને ટિકિટ આપવામાં નથી આવી, શા માટે વારે વારે રંજનબેનને ટિકિટ મળે છે?
ફક્ત વિપક્ષો ઉપર ઈડી, સીબીઆઈ અને
એટલે એક ટિકિટ લેવાની લાલસા પણ આની પાછળ કારણભૂત ગણી શકીએ છીએ આપણે.
બેન, રાજનીતિમાં કોઈ પણ આવે તો મહત્વાકાંક્ષા સાથે આવે છે. એમનું કહેવું એવું છે, એમનું કહેવું જ્યોતિબેનનું એવું છે કે 30 વર્ષથી હું સમર્થ કાર્યકર મહિલા છું, મેં મેયર રહી ચૂકી છું અને વડોદરા શહેરના અત્યારે હું ગુજરાત રાજ્યની પ્રવક્તા છું, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની મહિલા હું રહી ચૂકી છું. જ્યારે આ બેન અપક્ષમાં હતા, એમનું કેલિબર નથી, તો એમને ટિકિટ આપવાનો મતલબ શું છે? અને વારંવાર એમને ટિકિટ આપવામાં આવે છે. એટલે ટિકિટ આપવાની બાબતમાં યોગ્યતામાં એમણે જ પોતે કહ્યું છે કે મારી યોગ્યતા અને ઉમેદવારની યોગ્યતાની સરખામણી કરી લો. એ તો હકીકત છે. ટિકિટ કોને આપી કોને ના આપી એ પાર્ટીની છે, પરંતુ કાર્યકર્તા નારાજ થાય કે જેને પાર્ટી માટે બલિદાન આપ્યું હોય, વર્ષોથી કાર્યકર્તા હોય, તો સ્વાભાવિક રીતે ટિકિટ માંગે અને એ ટિકિટ ના મળે.
તો નરેન્દ્રભાઈ, હવે સમાચાર એવા આવી રહ્યા છે કે તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે, તો ભાજપ સાથે આટલા વર્ષોથી કમિટેડ રહ્યા પછી જો એ કોંગ્રેસમાં આવી જશે તો કોંગ્રેસે અહીંયા એમને વોર્મ welcome કરશે, તો તમારી અંદર તમારા પક્ષમાં અહીંયા આંતરિક વિખવાદ નહીં થાય?
એ બાબતની હજી ચર્ચા અસ્થાને છે, કારણ કે એમને રાજીનામું આપ્યું એની હજી તો 5-10 મિનિટ પહેલા જ સમાચાર મળ્યા છે. પાર્ટી સાથે એવી કોઈ વાતચીત થઈ નથી. હું ગુજરાત રાજ્ય કોંગ્રેસનો પ્રવક્તા છું. એ બાબત પ્રચાર માધ્યમો કરી રહ્યા છે, એ ભવિષ્યની વાત છે અને એ શું થશે એ ખ્યાલ નથી.
તો કોંગ્રેસમાંથી આપના કાને એવી કોઈ વાત આવી છે કે અહીંયા કહી શકાય કે જ્યોતિબેન એ કોંગ્રેસમાં જોડાઈ શકે છે? આપ સુધી એવા કોઈ સમાચાર આવ્યા છે?
એવા કોઈ સમાચાર નથી અને હજી એવી વાત કોઈ છે જ નહીં.
જી નરેન્દ્રભાઈ, પણ જો ખરેખર આટલી જ સ્થિતિ વડોદરાની ખરાબ હોય અને વિકાસ ન થયો હોય તો પછી વારે વારે જનતા ભારતીય જનતા પાર્ટીને જ કેમ પસંદ કરે છે, એ પણ એક સવાલ છે ને.
ના, બહુ આ ખૂબ મહત્વનો સવાલ આપે GST ના માધ્યમથી આપને જણાવવા માંગુ છું કે મોદીજીએ અને નવી રાજનીતિ શરૂ કરી કે સાચી વસ્તુને દબાવીને પ્રચાર માધ્યમોમાં ખોટી વાતો લઈને લોકોને ગેરમાર્ગે દોરવા. વડોદરા શહેર એક વખતનું શ્રેષ્ઠ શહેર, મહારાજા સયાજીરાવ ગાયકવાડની એક સ્વપ્ન નગરી કે વડોદરા શહેર પશ્ચિમ ભારતની મોટી ઔદ્યોગિક નગરી અત્યારે ખાડોદરા બની ગઈ છે, એક સામાન્ય નગર જેવું બની ગયું છે. પરંતુ ચૂંટણી સમયે લોકલ મુદ્દાની જગ્યાએ મોદીજી પોતે પ્રચાર કરવા આવે છે, હિન્દુ, મુસ્લિમ અને લોકોને ગેરમાર્ગે દોરી.
પણ એમ નહીં નરેન્દ્રભાઈ, કોર્પોરેશનમાં પણ ભાજપ, વિધાનસભામાં પણ ભાજપ, લોકસભામાં પણ ભાજપ, આટલી તો જનતા આંધળી નહીં હોય ને?
આ તો પણ મારું એ જ કહેવું છે GSTV ના, આપ મહત્વનો પ્રશ્ન હજી બી પૂછી રહ્યા છો. તમે ભારતીય જનતા પાર્ટીની વાત કરો છો કે આટલું નીચે કોર્પોરેશનમાં ભાજપ હોય, રાજ્યમાં ભાજપ હોય, દેશમાં ભાજપ હોય, તોય મુખ્યમંત્રી અને CR Patil સાહેબ એવું કહે કે વડોદરા પાછળ રહી ગયું છે તો જવાબદાર કોણ? 27 વર્ષથી એક સરખું ભાજપ શાસન, વડોદરાની પ્રજાને ચૂંટણી સમયે મૂર્ખ બનાવી ચૂંટણી જીતી જવી, ડિલિમિટેશન, સીમાંકન કરી ગમે તે યેન કેન પ્રમાણે પૈસા ભ્રષ્ટાચારના કારણે ચૂંટણી જીતી જાય છે, એ વાસ્તવિકતા છે. આ બેને એક્સપોઝ કર્યું છે કે વિકાસ તો થયો નથી. જો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી મોટું સર્ટિફિકેટ કર્યું જોઈએ, સૌથી બોલકા, સૌથી શક્તિશાળી ધાર્યું કરનારા CR Patil એવું કહેતા હોય કે ભાઈ વડોદરા અમદાવાદ અને સુરત કરતા પાછળ છે, તેનું કારણ શું? વડોદરા તો શ્રેષ્ઠ શહેર હતું, નંબર 1 નગરી હતી, તો અત્યારે એની હાલત વિકાસમાં નથી. હવે જ્યોતિબેન પંડ્યા પૂર્વ મેયર, ગુજરાત રાજ્યના પ્રવક્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ પોતે મહિલા કોંગ્રેસના અધ્યક્ષ પૂર્વ રહી ચૂક્યા છે, તો એનાથી વિષય બહુ સાબિતી જોઈએ.
જી નરેન્દ્રભાઈ, જી નરેન્દ્રભાઈ, જી નરેન્દ્રભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને અત્યારના હાલના જે સમાચાર આવી રહ્યા છે તેની પર આપની પ્રતિક્રિયા આપવા બદલ. તો જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેઓ અપક્ષ અથવા તો કોંગ્રેસમાંથી ચૂંટણી લડી શકે તેવા સમાચાર અત્યારે હાલ મળી રહ્યા.